કારોબારી બેઠક યોજવામાં આવશે, જેમાં પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યોજાનાર આ બેઠકમાં કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ પણ ખાસ ઉપસ્થિત રહેશે. તેરસો કરતાં પણ વધુ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો આ કારોબારીમાં ભાગ લેશે. ત્યારે બે દિવસ દરમિયાન અલગ અલગ પાંચ જેટલા સત્રો હશે, જેમાં એક અભિનંદન પ્રસ્તાવ પણ પસાર કરવામાં આવશે.
આ કારોબારી આગામી ચાર પાંચ તારીખે Gujarat ખાતે મળનારી છે. માનનીય પાટીલ સાહેબના અધ્યક્ષસ્થાને આ કારોબારીમાં કેન્દ્રીય નેતૃત્વ પણ ઉપસ્થિત રહેનાર છે. બે દિવસના આ કામના સમયમાં પ્રસ્તાવ પણ પારિત કરવામાં આવશે. અનેકવિધ અન્ય સત્રોમાં વિવિધ વિષયોને લઈ અને કાર્યકર્તાઓને માર્ગદર્શન કરવામાં આવશે. આ વખતે બૃહદ કારોબારી હોવાના કારણે મંડળના પ્રમુખ સહિત, એટલે પ્રદેશના હોદ્દેદારોથી શરૂ કરીને મંડળના પ્રમુખ સુધીના કાર્યકર્તાઓ એમાં અપેક્ષિત રાખેલા છે. એટલે અપેક્ષિત શ્રેણી જે છે એના કારણે થોડી મોટી સંખ્યા, એટલા માટે જ આપણે એને વિસ્તૃત પ્રદેશ કારોબારી કહી છે. આમ તેરસો કરતાં વધારે સંખ્યામાં અહીંયા કારોબારીમાં સમગ્ર Gujarat માંથી કાર્યકર્તાઓ ભાગ લેવાના છે. દેશમાં સતત ત્રીજી વાર માનનીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર બની છે, એટલે અભિનંદન પ્રસ્તાવ એમાં અમે પારિત.
રાજ્યસભાની કાર્યવાહી શરૂ થઈ ગઈ છે, ત્યારે અધ્યક્ષ જગદીપ ધનખડે હાથરસ દુર્ઘટનામાં માર્યા ગયેલા લોકો પ્રત્યે શોક વ્યક્ત કર્યો હતો અને સમગ્ર ગૃહ